સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાંથી ધાનેરા પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 72 હેઠળ વોન્ટેડ ઠરેલા નાસતા ફરતા આરોપી સંતોષ અગ્રવાલની મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, મહિધરપુરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફે વોન્ટેડ આરોપીઓની શોધખોળ દરમિયાન હેડ કોન્સ્ટેબલ પૃથ્વીસિંહ કનુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મહાવીરસિંહ અનિરુદ્ધસિંહે અંગત બાતમીના આધારે સંતોષ અગ્રવાલને ઝડપી પાડ્યો હતો. આરોપીઓની ધરપકડ બાદ તેને ધાનેરા પોલીસના હવાલે કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. આ સંતોષ કુમાર અગ્રવાલ સામે આરોપ છે કે તેણે પોતે આદર્શ ફાઇનાન્સ કંપની ચલાવતો હોવાનો વિશ્વાસ આપીને ધાનેરાના રહીશ અને ફરિયાદીશ્રીને રૂપિયા 10 લાખની લોન મંજૂર કરાવવાની લાલચ આપી હતી. આ લોન મંજૂર કરાવવા માટે ફરિયાદી પાસે રૂપિયા 1,22,000 ઓનલાઈન ફોન પે મારફતે વસૂલ્યા બાદ ન તો લોન અપાવી કે ન તો પૈસા પરત કર્યા. આ કેસમાં આરોપીએ પોતાના મિત્ર મુકેશ વિનોદ મકવાણા સાથે મળીને છેતરપિંડી આચરી હતી. આ સમગ્ર કાર્યવાહી માટે મહિધરપુરા પોલીસ સ્ટાફની કામગીરી પ્રશંસનીય રહી છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ તેમને બિરદાવી છે.